એક એવો સવાલ ઊભો થયો છે કે શું ભારતમાં WhatsApp બંધ થશે? પહેલી નજરે તો આ ધડ માથા વગરની વાત લાગે, પણ આવી વાત કે રજૂઆત વોટ્સએપના એટલે કે facebook જેની માલિકી છે meta નામની કંપનીની, તેના વકીલે દિલ્હી હાઈકોર્ટમાં કહ્યું છે. શા માટે કહ્યું છે એ સમજવા જેવું છે. ભારત સરકારે બે હજાર એકવીસમાં નવા IT information ટેકનોલોજીના રૂલ્સ લાગુ કર્યા, નવો IT કાયદો લાવ્યા. એમાં જે કેટલીક જોગવાઈઓ છે જેનાથી ઇન્ટરનેશનલ ટેકનોલોજી કંપનીઓને વાંધો પડી રહ્યો છે. Google, Facebook, Apple, Amazon, Twitter એટલે હવે એક્સ વગેરેનો આમાં સમાવેશ થાય છે. અને facebook એટલે કે meta આવે એટલે એમાં આપોઆપ ઇન્સ્ટાગ્રામ અને WhatsApp પણ આવી જાય, કારણ કે બંને એની માલિકીના છે. દિલ્હી હાઈકોર્ટમાં કેસ એવો ચાલે છે કે વોટ્સએપે મેસેજ ક્યાંથી આવ્યો એની વિગત આપવી જોઈએ, કે ઓરિજિનેટ ઓફ the message. સરકારે જાણવા માગે છે કે કોઈ પર્ટિક્યુલર મેસેજ ક્યાંથી આવ્યો, સૌથી પહેલી વાર કોણે લખ્યો. વોટ્સએપનું એવું કહેવું છે કે અમારી system end to end encryption ધરાવે છે. બે હજાર નવમાં વોટ્સએપની શરૂઆત થઈને બે હજાર સોળમાં એન્ડ ટુ એન્ડ ઇન્સ્ક્રિપ્શનની શરૂઆત કરી. Encryption એટલે સાંકેતિક ભાષા. આવું જ બધી social media technology company કરે છે કે તમારો મેસેજ છે ને ઇન્ક્રિપ્ટ એટલે કે વિચિત્ર પ્રકારની લેંગ્વેજમાં ફેરવી નાખે. અહીંથી રવાના થાય ત્યારે તમારી ભાષામાં મેસેજ હોય, પછી ઇન્ક્રિપ્ટ થાય, પછી સામે પહોંચે, પછી કોઈને મળે એટલે પાછો ડિસ્ક્રિપ્ટ થાય, એટલે મેસેજ એ વાંચી શકે, પણ વચ્ચે કોઈ વાંચી ન શકે. વોટ્સએપનો તો દાવો છે કે અમે પણ બે વ્યક્તિ વચ્ચેનો મેસેજ વાંચી શકતા નથી, તમારો મોબાઈલ કોકના હાથમાં આવે તો જ એ મેસેજ વાંચી શકે. આની જરૂરિયાત એટલા માટે ઊભી થઈ હતી કે વોટ્સએપમાં આપલે થતો ડેટા જો પ્રાઇવેટ ન રહે તો આપણે કોઈ એના ઉપર વિશ્વાસ ન કરી શકીએ. આ વાત ચાલતી હતી, એમાં હવે સરકાર એવું ઈચ્છે છે કે ભાઈ અમે કહીએ મેસેજ ક્યાંથી આવ્યો હોય તમારે અમને જણાવવાનું. આવું જણાવવું હોય તો દરેક મેસેજ વાંચવો પડે, દરેક મેસેજ વાંચવો પડે તો વોટ્સએપની Encryption પોલિસી છે એનો ભંગ થાય. માટે વોટ્સએપનું એવું કહેવું છે કે જો સરકાર આ દબાણ કરશે તો અમારે ભારતમાંથી એની દુકાન બંધ કરી દેવી પડશે, એવું વોટ્સએપના વકીલે દિલ્હી હાઈકોર્ટમાં કહ્યું છે. ભારત સરકારે નવા IT rule બનાવવામાં કેટલીક જોગવાઈઓ કરી છે. એમાંની એક જોગવાઈ એ છે કે દેશને ખતરો જણાય એવા કોઈ પણ મેસેજીસ ક્યાંથી આવ્યા એ અમારે જાણવું છે. અને હેટ સ્પીચ અને નફરત ફેલાવતા વિધાનો, ભાષણો, વીડિયો, ફેક ન્યૂઝ વગેરે પણ વોટ્સએપમાં બહુ ફરે છે, તો એ પણ ક્યાંથી શરૂ થયું અમે જાણવું છે, જેથી અમે જે તે વ્યક્તિને સજા કરી શકીએ અને કાર્યવાહી કરી શકીએ. સરકારનો ઈરાદો સારો છે, પણ સરકારનો ઈરાદો ખરેખર આવો જ છે કે કેમ એ અલગ પ્રશ્ન છે. બીજી વાત સરકારની એ પણ છે કે રાષ્ટ્ર સામે ખતરો હોય એવા મેસેજ વોટ્સએપમાં આવતા જતા હોય તો શું કરવું?
દાખલા તરીકે આતંકવાદ, દાખલા તરીકે વિદેશી જાસૂસો. બે હજાર સોળમાં જ અમેરિકામાં એક બહુ રસપ્રદ કેસ બન્યો હતો. બે હજાર પંદરમાં અમેરિકાના એક શહેરમાં આતંકવાદીએ હુમલો કર્યો. આ આતંકવાદી પાકિસ્તાની હતો અને ચૌદ વ્યક્તિઓને મારી નાખ્યા અને બાવીસ જેટલા ઘાયલ થયા. પછી પોલીસ એન્કાઉન્ટરમાં આતંકવાદીનું પણ મોત થયું, પણ એની પાસેથી આઈફોન મળ્યો. એને આ તપાસમાં F B I, Federal Bureau of Investigation જોડાય, એટલે એણે કીધું કે આ આઈફોન ખુલે તો આપણને ખબર પડે કે આતંકવાદી કોની સાથે વાત કરતો હતો, એના ભવિષ્યના પ્લાન શું હતા, શું બીજા શહેરમાં હુમલો કરવાના છે, વગેરે વગેરે. જાણવું હોય તો એની ફોન ખોલવો જ પડે. ફોન ક્યાંથી ખુલે? ક્યાંયથી નહીં, કારણ કે એપલનો એવો નિયમ છે કે અમે ફોન વેચી દીધા પછી વેચનારની મંજૂરી વગર ફોન ખોલી આપતા નથી. વેચનારની મંજૂરી આ કિસ્સામાં એટલા માટે શક્ય નહોતી કે વેચનાર આતંકવાદી હતો જેનું એન્કાઉન્ટર થઈ ગયું. હવે અમેરિકી સરકાર, FBI એટલે કે અમેરિકી સરકાર ઈચ્છતી હતી કે apple આ ફોન ખોલી આપે. એટલે એપલે કીધું કે ના, અમારી privacy પોલિસી સિમ્પલ છે, આતંકવાદીએ ખરીદો હોય કે કાદુ મકરાણીએ ખરીદો હોય, અમે એ ફોન ખોલી આપીશું નહીં. એટલે મામલો રાષ્ટ્રીય સુરક્ષાનો હોવાથી કોર્ટમાં પહોંચ્યો. કોર્ટમાં પણ લાંબો સમય સુધી કેસ ચાલતો રહ્યો. પછી એફબીઆઈએ બીજો રસ્તો કર્યો. apple તો કોઈ વાત માનવા તૈયાર જ નહોતી ને આજે તૈયાર નથી. એનું તો સિમ્પલ કહેવું છે કે અમે ફોન વેચી દીધા પછી માલિકની મરજી વગર ખોલી આપીશું નહીં. એફબીઆઈને એક હેકર મળ્યો જેણે બહુ ઓછા પૈસામાં એ ફોન ખોલી આપ્યો અને એફબીઆઈને જે ડેટા જોતો હતો તપાસ એ મળી ગઈ. એટલે FBI પછી કોર્ટમાંથી કેસ સંકેલી લીધો. રાષ્ટ્રીય સુરક્ષાનો મુદ્દો શું હોય એનું આ ઉદાહરણ છે. વોટ્સએપમાં જરાક અલગ એટલા માટે છે કે બહુ બધા નકલી અને બિનજરૂરી સમાજમાં નફરત ફેલાવતા મેસેજ એમાં ફરે છે, આપણે સૌ જાણીએ છીએ. સરકાર એવું ઈચ્છે છે કે વોટ્સએપને અમે જે કહીએ એ મેસેજની એ જાણકારી આપે, એટલે કે ઓરિજિનેટ મેસેજ ક્યાંથી શરૂ થયો એ જણાવે. ઘણા લોકોને યાદ હશે કે એક જમાનામાં બ્લેકબેરીના ફોનની બોલબાલા હતી. બ્લેકબેરીમાં પણ આવા મેસેજ Encryption ની સુવિધા હતી અને બ્લેકબેરીની પણ એવી દાદાગીરી હતી કે અમે અમારા મેસેજની વિગતો આપીશું નહીં અને અમારું સર્વર તો પરદેશમાં જ રહેશે. સર્વર પરદેશમાં આવે એટલે ભારતના ઘણા કાયદા કાનૂન એને લાગુ ન પાડી શકાય. પણ ભારત સરકારે બ્લેકબેરીને ફરજ પાડી કે તમારું સર્વર અહીંયા હોવું જોઈએ તો જ તમે ભારતમાં વેપાર કરી શકશો, ભારતમાં તમારું કામકાજ ચાલશે. સર્વરનો નિયમ આવી ગયો એટલે ઘણી કંપનીઓએ હવે ભારતમાં સર્વર શરૂ કરી દીધા છે. પણ હવે જે આ નવા નિયમો આવે છે આ IT કંપનીઓને માફક નથી આવતા. આ મુદ્દામાં આપણને વોટ્સએપની વાત સાચી લાગે કે ભાઈ બધા મેસેજ અમે વાંચવા જઈએ તો યુઝર્સને અમારા ઉપર ભરોસો ન રહે. હું કોઈને મેસેજ કરું એ જો WhatsApp જોતું હોય અને સરકાર જોતું હોય અને સરકાર વતી કોઈક જોતું હોય તો એનો દુરુપયોગ ન કરે એની ખાતરી નથી થાય, કારણ કે એકવાર મેસેજને Encryption બંધ કરી દીધા પછી હેકર્સ પણ એ હેક કરી શકે. એ સંજોગોમાં અત્યારે દિલ્હી હાઈકોર્ટે એવું કહીશું કે ભાઈ વચ્ચેનો રસ્તો કાઢો જેથી સરકારનું જળવાય ને વોટ્સએપનું જળવાય.
એટલે વચ્ચેનો રસ્તો નીકળશે, કારણ કે આપણે જાણીએ છીએ કે આપણને કોઈને WhatsApp વગર ચાલવાનું નથી, સરકારને ચાલવાનું નથી. મામલો દિલ્હી હાઈકોર્ટમાં છે અને કાલે સવારે સુપ્રીમમાં પહોંચશે. તો સુપ્રીમ કોર્ટે ગઈકાલથી જ એવી જાહેરાત કરી છે કે અમે કેસની અપડેટ WhatsApp ઉપર આપીશું. એટલે બે હજાર નવમાં જેની શરૂઆત માત્ર મેસેજની આપલે માટે, અને એ ફની મેસેજ કે ભાઈ ટેક્સ્ટ મેસેજમાં તમે સ્ટીકર ન મોકલી શકો અને સ્માઇલી ન મોકલી શકો, એવું બધું મોકલી શકો અને ટાઈમપાસ કરી શકો, એટલે શરૂ થતી. આજે WhatsApp માત્ર મેસેજિંગ નથી, એ મોટો બિઝનેસ છે. WhatsApp બિઝનેસ એકાઉન્ટ હોય તો લોકો પોતાનો વેપાર કરે છે, કેટલોગ બનાવે છે, પોતાની દુકાનમાં શું મળે એ રાખે છે, WhatsApp ગ્રુપ બનાવીને પોતાના મેસેજીસ ગ્રાહકો સુધી, પોતાના ચાહકો સુધી પહોંચાડે છે. WhatsApp પેમેન્ટ થાય છે, વોટ્સએપથી વીડિયો કોલ થાય છે. એટલે એક જ એપમાં કેટલી બધી સુવિધાઓ આવી ગઈ છે. એ સંજોગોમાં WhatsApp વગર કોઈને ચાલે નહીં. એટલે જ વોટ્સએપે બહુ સરસ વિધાન કર્યું છે કે તો અમારે ભારતમાંથી દુકાન બંધ કરી દેવી પડશે. પણ બીજો રસપ્રદ એંગલ એ છે કે ઘણા લોકોએ social media ઉપર એવું કહ્યું કે બંધ કરી દો, કારણ કે વોટ્સએપે ત્રાસ મચાવ્યો. આપણે જાણીએ છીએ કે ઘણા લોકો ચાલતા ચાલતા મોબાઈલમાં જોતા હોય, WhatsApp મેસેજ કરતા હોય, જમતા, ટોયલેટમાં ગયા હોય, બીજે ક્યાંય પણ રસ્તો ક્રોસ કરતા, ગાડી ચલાવતા. તો આટલી હદનું ગાંડપણ છે એ સંજોગોમાં WhatsApp ન હોય તો વધુ સારું લાગે, પણ એવું શક્ય છે કે નહીં એ બીજો સવાલ છે. તમને શું લાગે છે કે WhatsApp બંધ કરી દેવું જોઈએ ને WhatsApp પહેલાં જે રીતે કમ્યુનિકેશન થતું હતું એમ કરવું જોઈએ?